જય શ્રી કૃષ્ણ બહેનો, આજે હું તમને બોળચોથની વાર્તા કહેવા માટે આવી છું કે બોળચોથ શા માટે મનાવવામાં આવે છે અને એમાં શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. તો ચાલો શરૂ કરીએ બોળચોથની વાર્તા. એક ઘરમાં સાસુ અને વહુ હતા. શ્રાવણની અંધારી ચોથ આવી. સાસુ નદીએ નાહવા નીકળી. જતાં જતાં કહેતી ગઈ કે વહુ, આજે ઘઉલો ખાંડીને રાંધજો. એમના ઘરમાં એક ગાય હતી. ગાયના ઘઉંવર્ણા વાછરડાનું નામ ઘઉલો હતું. વહુએ વાછરડાને ખાંડણીમાં ખાંડી હાંડલામાં ઘાલીને ચૂલે ચડાવ્યો. વહુ ભોળી હતી. સાસુએ કહ્યું કાંઈ ને એ સમજી કાંઈ. સાસુએ તો ઘઉંનો ખીચડો રાંધવાનું કહ્યું હતું, ત્યારે વહુએ વાછરડો રાંધ્યો. સાસુએ નદીએથી આવી અને પૂછ્યું, વહુ, ઘઉંલો ચૂલે ચડાવ્યો ને? વહુ બોલી, ચડાવ્યો તો ખરો, પણ શું ઉધમાત કર્યો છે, શું ઉધમાત કર્યો છે, ઘણો જોરાવર. તાણ્યો તણાય નહીં, ખેંચ્યો ખેંચાય નહીં, કાપ્યો કપાય નહીં, શું ભાંભરડે, શું ભાંભરડે, માંડ માંડ ખાંડ્યો છે. સાસુના પેટમાં તો ફાળ પડી. તે એકદમ બોલી, વહુ, તે શું કર્યું? ક્યાં ઘઉલાની વાત કરે છે? વહુ બોલી, આપણી ગાયનો ઘઉલો, એમાં અકળાવ છો શું? તમે જ તો કહ્યું હતું ને. સાસુ તો સાંભળતા જ આભી બની ગઈ. તે બોલી, અરે રે, આ શું કર્યું? સાસુની આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. આજે બોળચોથ હતી. બધા વાછરડાની પૂજા કરવા આવવાના હતા. એમને શું મોઢું બતાવવું? સાસુએ તો હાંડલું ટોપલામાં મૂકીને વહુને માથે ચડાવ્યું અને ચાલી નીકળ્યા. તેઓ છાનામાના ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં દાટી દીધું. ઘેર આવી કમાડ ભેડ્યું, આંગળીયો વાસ્યો. સાસુ વહુ ગુપચુપ ઘરમાં આવીને બેસી ગયા. ગાય જંગલમાં ચરવા ગયેલી હતી ત્યાં તેને ખબર પડી. ગાય તો ભાંભરતી ભાંભરતી એક દોટે ગામ તરફ દોડી. દોડતા દોડતા ગાયે ઉકરડામાં શિંગડું માર્યું, પણ આ શું? જેવું શિંગડું માર્યું તેવું હાંડલું ફૂટ્યું અને હડપ દઈને વાછરડો કૂદીને ઊભો થઈ ગયો. ગાય વાછરડાને ચાટવા માંડી ને ઘઉંલો ગાયને ધાવવા માંડ્યો. એક રંગી ગાય અને એક રંગી વાછરડો બીજે ક્યાંય ન હતા, એટલે પૂજન ટાણે બધી ગોરાણીઓ એક પછી એક ઘઉંલાને પૂજવા આવી, પણ જુએ તો ઘર બંધ, અંદરથી આંગળો ભીડેલો. એકે બૂમ પાડી, અલી, ઘરમાં શું કરો છો? કમાડ ઉઘાડો ને, અમે પૂજન કરવા આવ્યા છીએ. ન તો કમાડ ઉઘડ્યું કે ન તો જવાબ મળ્યો. એટલામાં ગાય વાછરડાને લઈને દોડતી આવી અને આંગણામાં ઊભી રહી. ગળામાં હાંડલાનો કાંઠલો ને વાછરડો તો બચબચ ધાવવા વાળ્યો. બીજી ગોરાણી બોલી, અલી, વાછરડો ધાવી જાય છે ને, કમાડ ઉઘાડો ને. ત્રીજી ગોરાણી બોલી, આજે પૂજનના દહાડે વાછરડાના ગળામાં હાર હોય કે કાંઠલો? ઘરમાં સાસુ વહુ વિચાર કરવા લાગ્યા કે બધા આપણને કેવા મેણા આપે છે. વહુએ કમાડની તળમાંથી જોયું તો સાચે જ ઘઉલો ગાયને ધાવતો હતો. વહુએ સાસુને કહ્યું, જુઓ જુઓ, ખરી વાત છે, ઘઉલો તો જીવતો છે. સાસુએ ઘઉલાને જીવતો જોયો, ફટ દઈને કમાડ ઉઘાડ્યું.
સાસુ વહુ બહાર આવ્યા. બધાને બનેલી વાત કહી. ગોરાણીઓને કહ્યું, બહેનો, તમારા વ્રતના પ્રતાપે મારો ગવલો સજીવન થયો. ગોરાણીઓએ ગાય અને વાછરડાની પૂજા કરી, હાર પહેરાવ્યો. ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, સત તમારું, વ્રત અમારું. તે દિવસથી તેમણે નિયમ લીધું, દર વર્ષે બોળચોથનું વ્રત કરવું. તે દહાડે ખાંડવું નહીં, દળવું નહીં. બોળચોથનું વ્રત જેવું ગોરાણીઓને ફળ્યું એવું અમને પણ ફળજો. જય ગાય માતા, સૌનું કલ્યાણ કરજો. જય શ્રી કૃષ્ણ. મારા આવા જ અવનવા વિડીયો જોવા માટે પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને નવી નવી વાર્તાઓના નોટિફિકેશન મળતા રહે.